હલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. આજે હોળીનો તહેવાર છે અને તો સૌથી પહેલાં બધા મિત્રોને મારા તરફથી હેપી હોળી. અને આપણું જીરું ઉપડે છે એટલે તો વાડીએ આટો મારી આવીએ અટાણે. હાલો તો વાડીએ જઈને મળ્યા. મિત્રો, આપણા થોડાક ભાગ નબળા હતા, વરાના વસલે દીએ વાડીએ આવે ને એમાં આમાં ટાયરમાં હવે પંચર પડી ગયું છે. એટલે કાંઈ હોના દી છે આમાં. હવે આમે ન જવાય ને આમે ન જવાય. હવે ધીરે ધીરે હાઈકે જ આવી જશે, બીજું શું કરવું. હાલો, આવું છે બધું અમારે તો. ફાઇનલી આપણે વાડીએ પગી ગયા હતા. હે ક્યાં? અનિલભાઈ ને આપણે સંજયભાઈ ચાવડા.
હું કઈ ગંગામાં.
હાલો જીરું ઉપાડવા, હાલો જીરું ઉપાડવા.
તો આપણે આવતા ભેરા જ અહીંયા ચા મૂકવાનો ઓર્ડર આવી ગયો છે કે પછી જણાનો ચા મૂકી દે. હાલે આમાં ગુડ.
ગોતો ને તમે હવે કાંઈ, હું કઈ એકલો ગોતવા આવ્યો.
ટોપડી હવે આમાં દૂધ ને ગોતી લ્યો.
મળી ગઈ છે.
પછી જણાનો ચા મૂકી દે.
કેટલી મળી ગઈ.
હાલે આ જાય, હું દૂધ ગોતી લઉં. હાલો તો ચા મૂકી દે. તો ફાઇનલી આપણે દેશી ચૂલો બનાવી લીધો છે વાડીએ. હાઠીઓ બાઠીઓ આવી ગઈ, હવે કરીએ ભડકા. સા પકવી દીધો, ગરમી સડી ગઈ સાયે તો કેટલા લાકડા બહાર નાખ્યા. ખાટો રગડા જેવો બની ગયો. હવે મજૂર આવે એટલે સા પાઈ દઈ.
બધા
સા પાણી પીએ, આ બધાએ પી લીધો.
પેટમાં ના દુખે.
હા, એ ફાયદો થાય.
એક જાતની ઔષધિ.
દેશી બુખાર લે. હા.
હાલો તો બધાએ સા પાણી પી લીધા ને પાછા કામે વર્ગી ગયા છે. હાથી ઓલા બધા બેઠા. 30 જણા છે આજ આપણા ખેતરમાં. હલડે બોલાવી દેવું છે આજ જીરુનું. કાલ પછી ધૂળેટી રમી નાખીએ. હાલો સંજય, ફટાફટ કામ કરવા માંડજો.
હાલો હાલો.
કાલ પછી આપણે રજા રાખવાની છે.
આજે પછી ડીજે માં રમવું છે.
સાંજે ડીજેમાં રમવાનું છે, વાઈડમાં વાઈડમાં રમવાનું છે.
હાલો તો હવે ધીરે ધીરે ઘર બાજુ પ્રસ્થાન કરીએ. હાલો.
8 વાગે અટાણે છે લાઈટ.
હા તો જાવ ને ભરી આવો ને આ ડોલું ભરીને. ઓલું કે નહીં ભર લે.
ભૂરાભાઈ રિક્ષા ઉપર લીધી. હાલો હવે ટોપી લાવો અમારી ટોપી જોઈએ તારે.
હું આવું કે ભેગો?
હાલો પાણી ભરી આવીએ દિવાલમાં.
કાકા કાકા આવું.
હાલો આપણે તો ઘર બાજુ નીકળીએ, વગર હવાએ જવાનું છે. આજ ગાડીમાં પંચર પડી ગયું. હાલો તો હવે જાય ઘરે જઈને મળીએ. હા પૂગ્યા ને ગાડી પતી ગઈ. નવું ટ્યુબ નાખવું જોઈએ હવે.
વિદ્યુત.
ટ્યુબ નાખી દીધું નવું, ટાયર તો પતી ગયું, ટ્યુબ ટાયર. ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા હતા. હવે નાહી ધોઈ લઈ, પછી બે વાયરના આમંત્રણ છે ત્યાં જમી આવીએ. હાલો તો ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ટી શર્ટ મારી લીધું છે. હવે ઓલા બધા આવે એટલે હવે જમી આવીએ. હાલો તો
લાઈટમાં શું વાંધો?
હા લાઈટ એની રીતે એવી થઈ ગઈ.
લાઇટિંગ પાણી અડી ગયું.
હાલો હવે વાડીએથી બધા આવી ગયા હતા, ગામમાં જમી આવીએ. હવે જમવાનું ટાણું થઈ ગયું તો નીકળી ગયા છે ગાડી લઈને. હાલો જમી લઈએ હવે, પેટ પૂજા કરી લઈએ. અન્ય કોઈ દી એક આપણે ઉતાવળ રાખી નહીં ક્યાંય, જમવામાં મોડું થતું હતું. હાલો હવે જમી લઈએ. ક્યાં ભાઈ ગા
આયા લાઈએ ખાવા ખાવા.
ખાવા?
આ છોટું ને લઈ જવો પડે ફરજિયાત છે. ઓલા ભાઈ કે પસંદ.
ટ્રાફિક હારી હો જમવામાં.
હા.
શું કરવા આવ્યો દિલા? ગાડીભાઈ
તારે હાથ કરવો.
વાંધો નહીં ને કાકા, થોડું નાખી દો, થોડું હાવ થોડું.
ભેગો થયો, દયું ભેગો થયો.
મોબાઈલ મૂકી દે ઘડી.
અરે
ભાઈ
બસ બસ થોડું.
હા, અમે આવ્યા
ભાઈ ભાઈ, હું વાત છે.
જમવા આવ્યા.
હરમાવમાં બહુ હરમાવમાં.
કોઈ નથી.
અમે કહેતા નાના દ્રવ નથી બોલ. હજી ભજીયા
હલે કોઠિયા એક મૂકી દે ભાઈ.
ભાત ખાવા છે ભાત?
એક આપડે અજાણો માણસ અહીંયા આવી ગયો હતો, એને પૂછીએ કે છોકરી વાળા બાજુથી આવ્યો કે છોકરા બાજુથી, કઈ બાજુથી આવ્યો ભાઈ?
છોકરા વાળા તરફથી.
અહીંયા તો વાડનું રખડું છે.
મારી નાખ્યા.
હવે ખાઈ પીને બધા બેઠા છે અહીંયા.
બાપુ છે, બાપુ ને બાપુ જ કહેવાય,
બધા સારી પેટનું ખાઈ લીધું છે. હવે ઓહવાનાથી બેઠા છે, વાતું કરે એટલે કાંઈક હજમ થઈ જાય.
તો આ બાપુ છોકરો પાછો બાપુ થતો હોય ને. આ ક્યાં છે? જુનાગઢ છે? સાવરકુંડલા મોટું બધું છે. બાળકનું મેં નહીં.
આપણે પેટ પૂજા કરી નાખી અહીંયા. હવે અમારે એક ઠેકાણે બીજે પડવાનું છે, ત્યાં જઈએ. હા ભાઈ,
હવે બીજે કામ ઉતારવાનું છે.
હવે બીજી ઠેકાણે જવાનું છે, ત્યાં જઈએ. શું કે મિત્રો, આમ આમ તો કરી દ્યો, કેવું તો કરે હો ભાઈ. હાલો હવે બીજી ઠેકાણે પડવાનું છે. બે હાલ. હાલો મળીએ ત્યાં. હવે
હવે મને સુધી પડી જાવ ને.
આપણે જ્યાં પડવાનું હતું ત્યાં પડી ગયા છે દિલીપભાઈ વાઘેલા ત્યાં. આપણે આ દિલીપભાઈ વાઘેલા ત્યાં પડવાનું હતું, પડી ગયા. આપણે વિપુલભાઈ
અંદર રસોડા વિભાગમાં જઈ આવી.
રસોડા વિભાગમાં જવું છે, પણ ત્યાં
પબ્લિક હમતી છે,
પબ્લિક હામટી છે એટલે હવે જવું નથી.
હા
શું કે
હા
ભાઈ બાપા,
વાહ વાહ.
સંજય
તું તારે.
મને ખવડાવી હો.
હા હા
કેટલા માવા?
વી
20.
બે હીરામાં મીઠા વાળો ખવડાવી દે.
મીઠા વાળો માવો તમે ખાધો તો?
ક્યાં ખાધો તો ખાધો તો
તમે નતો ખાધો ને? ના ના, ખાલી આમ આમ કરતા હતા.
જયેશ આનો માણસ અન્ય કામ ક્યાંય ના જાય.
એટલે આપણે એવું રાખ્યો રહેતા છે.
આપણા કાકા કીધું ના કહે કે વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. આજ વેતમાં આવી ગયા હે છાપલા દરબાર.
કાકા છેડા કાઢવાના
સૈણા હારા થયા, કોઈને લેવા હોય તો ઓર્ગોનિક કા?
કેવા?
ઓર્ગોનિક જ કહેવાય ને, હવા ખાંડી ખાઈ માથે થાય એ ઓર્ગોનિક જ સૈણા કહેવાય.
હમ.
વાવવા તારે કઈ સાલ 202 નંબર વાવાય, બાકી એ કઈ જાત નો વાવાય.
હાલો તો માવો ખવડાવજે, બીજી રેવા દો તમે.
આ બને.
હા, એ બધા ચોપડામાં નામ ચડાવવાનું ચાલુ થઈ ગયું છે. બધી નાઈટ આખી બેસી ગઈ છે.
હાવ નહીં બોલવાની.
સૌ પ્રથમ સમરીએ ગૌરી પુત્ર ગણેશ, સમર્યો લખલાભ દિયે વિદ્યા તણો ઉપદેશ.
ઝરી ભરેલા સોફારે વીરને.